નવરાત્રી નજીક આવી, બધા બહેરો ચણિયા ચોળી લઈ આવ્યા અને દોહો આવે ને એટલે મારે જવું હોય. મારે મસ્ત હવે છે નવી નવી નીકળી ચણિયા ચોળી લાવી મારે. આવડી હટ આવે ને તો એ સારું.
ડોશી,
આવો આવો, હવે તમારી જ્યાં જઈને બેઠી તે આવી હું બેસજો બસ.
શું કરવાનો?
આ બધું કામ પતાવીને બેઠી હું, બેહો.
અરે અરે એ ભગવાન, એક મિનિટ ઉભો.
આ તમને કોઈ અસર આવતો દેખાય ડોહા?
હા બોલો, શું કહેતા હતા?
હું એમ કહું કે અત્યારે આપણે આ બધાને અહીંયા આવું કહેવાય, અવસર આવ્યા બધા નોરતો આપણે ગોવા સિટીમાં નવરાત્રી કે આપણે નોરતો
હા, એટલે હું
તે ગામમાં બધા ચણિયા ચોળી લઈ આવ્યા.
એટલે તો કોઈ તારા આટલી ઉંમર ચણિયા ચોળી પહેરીને શોખ જાગ્યો છે?
ઓવે તે અમે ચણિયા ચોળી લાવીએ, એમ કહું ઉંમર હોય વાત કરો તે હાલા પહેરવાની ઉંમર ના હોય, કોમ કરવાની ઉંમર નહીં હોતી.
ચોક હારો હારો હાલો લાવો,
હાલા તો ઘણા પડ્યા પેઢી પહેરીને, મારે તો હાલા નહીં જોતા. હવે મારે તો ચણિયા ચોળી લાવી હતી. હેડો ને આપણે જઈએ.
પણ એમાં હારો એક હાલો કાઢીને પહેરો.
આ બધા પહેરવાના વારા ફરતી, પણ બધા હે ને આઠમના દાડે બધા ચણિયા ચોળી જ પહેરવાનો.
તમે લાવજો તો મને લુગડો લાવવાનો શોખ લાગશે.
તો તમારે એક જોડ, એમાં હું કહું કે મારે એક જો લાવીએ ને એક જો તમારો લઈએ.
હા હા, હું તમને શું કહું છું, આ નવરાત્રી તો થવાની જ નહીં.
કયો પણ ડોહા, એ તો મોટી સિટીઓમાં નહીં થવાની, આપણે નાના નાના ગામડામાં તો થવાની છે નવરાત્રી.
એ તો સિટી મેં ના થાય ને હોય, કોઈ એ સિટીની અસર હોય અડગ ગામડામાં.
વાત કરી અને બીજી વાત કહો, અમે દિવાળી નહીં આવતી?
આ તો દિવાળી કરી ગયું, દિવાળી તાર લુગડો લાવી ગયું.
ના રે, નવરાત્રીમાં લાવવાનું તો દિવાળી ચાલુ, કભી દાડો નવો ના લાવવાનો. વાત કરો તે દિવાળી પર ગરબા નહીં હોતા?
આ ત્યાં સુધી મેલો થઈ ગયો ને, દિવાળી દાડો લાવી જવાનો બધો નવો ભેગો.
ના ના, લાવી જ ના લાવવાની. હેડો આપણે જઈને લઈને આવતા રહીએ, બાઈક લઈને હેડો.
આ જીદ મેલો
જીત કશું નહીં, હેડ જો ઊભા તો હેડો, મારે જવું લેવા સ્ટડી મારે જવું છો, હેડો બાઈક લઈને જવું અમારે લેવા ચણિયા ચોળી લાવવાની એટલે લાવવાની.
ચોય ચોય કોઈ ગાવાનું જ નહીં.
વળી એવું કોઈ ખાવાની કોમ કરવાની ફરવાની કોઈ ઉંમર નહીં હોય.
પણ લુગડો ભાવ વધારે છે, નહીં લાવો રવા દેવાનો. ચણિયા ચોળી હતા પહેરવા દે, જે પહેર
જે ભાવ હોય 5000 રૂપિયા ચમ નહીં લેતો?
એ પેલા પહેરી એ જોઈ પછી બીજા દાડા તારી એની લઈ પહેરીને મેં ગાવાનું.
બીજાનો ઉતરેલો મારે પહેરવાનો, મારા ઉતરેલો બધો ના પહેરે, હું બીજાનો ઉતરેલો પહેરું.
તાણીમાં શું થઈ ગયો? પેલા પૈસા ના બચે તાણ.
વાત કરો છો, આપણે લઈ આવીએ તે હું પહેર્યું ને એટલે બધાને પછી પહેરવા આલે.
હું કહું છું તમે મારું મોનો.
મારે નહીં વાપરવું, મારે કોઈનું માનવું નહીં, મારા ચણિયા ચોળી લાવી જ છે.
હા રેડો બેસી જાઓ. હવે આ ચણિયા ચોળી કેટલી મૂકી પડશે? પેટ્રોલનો ભાવ વાપર્યો તો તમારો શોખ જાગ્યો હતો
બધું વાપર્યું જ છે. હેડો, આખી જિંદગી કોમ કરી કરીને મરી જાય, ચણિયા ચોળી નહીં લેવાની વાત કરો છે. લેવું પડે તો પેટ્રોલના બધા ખર્ચા કરો, કમાવા જઈએ તાણે કેમ નહીં કહેતા મજૂરી કરવા, તારે ના શરીર બળી જાય.
કોકની પેલી તારી ખબર તારી બેનપણીની લઈને પછી બીજા દાડા પહેરી હતો
મારા કોઈનું નહીં, બેનપણી બધી હોય એને લાઈ લાઈ પહેરતી મારે મારે.
એને ધોઈ ના લેવાની હતી
હા રે, બધાયમાં કંજૂસાઈ કંજૂસ મારો રે. એ ઊભું રાખજો અલી, આમાં જા સોયલા તો ઊભું રાખો.
તો એનો પૂરા ખો દે ને તડકા એ તો.
ઓહો, આરી કોકનું કોક. અલી આજે હવે હું મંગાવું તારે? દો બંધ કરજો.
તો કે મનુભા
અલે આ સિદ્ધપુર જાઉં છું.
મારા બ્લાઉઝ પીસ મંગાવો તો.
હું લેવા.
આ નવરાત્રી આવે ને તે ચણિયા ચોળી આવો, ચણિયા ચોળી પહેરવા માટે ઊભો થયો છું.
અરે અત્યારે લોકડાઉનમાં ચણિયાચોળી ના લવાય યાર.
લા હવે બંધ.
અલે આ સિદ્ધપુર જાઉં છું આ ચણિયા ચોળી લેવા.
પણ ચો નવરાત્રી થવાની હતી, ચણિયાચોળી લેવા ઉભે યાર.
અલા ગોમડમ થવાની અમારે ભાઈ બંધ થો ના તો વળી નેઠ તાણ
અરે ચોય જવાની, આ લોકડાઉન આ કોરોના કારણે કોઈ થવાનું નહીં.
થવાની હાચું?
ઓહો તો સિટીઓ મોટી
હા તો જગ્યા કરો જો હું બેસી જાઉં.
ચોય જવાનું નહીં, તું ચોય હેડી, તું ના, તું સાઈડમાં હતા.
મોટી લાવજો બાબા, પૈસા આલજો થોડા.
ઓવાલી 5-5 હજારની આ
લોકડાઉનમાં ચોય પૈસા લાવાય યાર.
જગ્યા કરો કો જગ્યા કરો.
2500 ની એવી કેવી ચણિયા ચોળી આવી હ.
તમે ચોય હેનો લઈને આયા યાર અત્યારે યાર.
અલ્યા ભાઈ ઉભા રહ્યા, મને કગરી કગરી દા ચોકું થવાની જ નહીં નવરાત્રી.
તમે ના પાડો ને તમારા લીધે આયા યાર, જોજો યાર,
શું થવાની નહીં? અલે ગામડામાં થવાની હ.
આ તો હું કેવું યાર, બધા હોભળ્યું અમને.
તમે સરપંચ ના પૂછ્યું?
એ તો હું ના પૈસા કાઢવા પડે એટલે કાઢવું પડે ઈવાનું.
તમારા લીધે મારા આઈ યાર ચણિયા ચોળી મારે ચોય લાવવાનું તાર.
તો તમારે ના લઈ આલું ના લઈ આલો, અમે શું કરીએ?
પણ નવરાત્ર નહીં થવાનું, ચોય આલુ
કશું નહીં.
અલ્યા કે શહેરમાં નવરાત્રી થવાની, આપણે ગામડે તો થયા.
ચોય નહીં થવાની, ચોય લઈને આયા તા તમે યાર.
હવે શહેરમાં નહીં થવાની તો પછી આ ગામડે થવાની હોય
ઓહો થવાની હે
ના થાય.
તો આ લઈ મંડો.
ગોમડા થવાની.
તમે ઓલાઈને એક્ટિવા પાસે નહીં લો ને યાર.
ડોહા બોલ્યા વગર હેડજો, આ ખોટું મારો ભાજી પાડશી. ચાલુ કરજો, હેડો.
અલે યાર, જગ્યા કરો તો મને
અલ્યા મારું લોહી પીતા યાર.
આ
લઈ જજો.
જગ્યા
મુઈ
તમારા ડોશી લીધે અમારે
અત્યારે તારા ઘરવાળા જોડે
ચણિયા ચોરી
આયા નહીં આયા યાર.
પૈસા લઈને આય.
તમારે થોડી કોઈ પૈસા છે?
પૈસા મને આલજો, હું આલ દઈ તમને.
અત્યારે ચોય લાવા યાર લોકડાઉનના કારણે.
અલે યાર તા આયા તૈયાર થઈ ગયો. લ્યો તમારે લાવવાની યાર.
લાબાની એટલે ડોહા આપણે હેડો.
જો ભાઈ હા હેડો.
મનુભાઈ તો ભાઈ ભણો તો એક્ટિવા પાછી પાડી દે. જો તમે કહી દો પેલા ના લઈ જતા, એને
એ ઉભા રહો, હું એ આ બેસજો. પગલા
હાય હાય,
અલ્યા આ
ના લઈ જતા.
માર ચણિયા ચોરી,
ચોકન લઈને જવું યાર, તમે આવજો યાર. હોભળ્યો?
એ તો તમે વાત કરો.
માર ચણિયા ચોરી લાવવી ઊભા.
અલી આ ચો બેહી જા ડોહા, જોજે.
અલ્યા
અરે યાર
હા
જવા દો,
જોજો
હાય હાય, અલી
જવા દો.
જોજો, આ યાર નવરાત્રી નવરાત્રી
ઊભી થા, ચો બે. હા ઊભી થા.
અલ્યા શું કરવું હવે?
આ વના ઊભું કરા તમાર ગોડું.
આ ગોળા જેવું કરવા મંદિર જોજો.
ના, મારે જવું ચણિયા ચોરી.
ડોહા હેડો ને હવે, ખોટું નકામું યા. આ એનો ઘરવાળો કંજૂસ છે ને, નકામું આપણા મોથા ચોટશી. હેડો ને.
જવું છે?
પણ ઉભા રહો, હું બેસી જાઉં.
જવા દે તું આગળ,
અલ્યા ભાઈ તમે તાર આવજો પાછળથી લેવા.
ના ના ના
અરે ના ના ના, અરે
એ તો અમે જશું પછી,
ના ના, બે
અરે મને જવા દો.
આપણે પછી જશું.
આ બંધ કરો, બંધ જાજે જો.
પછી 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 તમે તાર લઈ ગયો.
એ લોકડાઉન નવરાત્રી થવાનું નહીં, તમે હનો હાલો યાર.
તો અમારે જોવાનું જાજે ડોહા.
અલ્યા ભાઈ અમને જવા દો, અમારે તો લઈ આવીશું.
કોઈ હેનો લઈને આયા યાર તમે યાર.
અલે મને લઈ જાઓ પણ હું બેસી જાઉં.
ડોહા ડોહા ડોહા
ઓય નહીં જાવ નહીં જાવ, આપણે પાછી યાર.
અલ્યા રવા છોડી દે ભાઈ.
અલે એ ડોહા પડી ગઈ, પડી ગઈ.
લઈ જાઓ. હું લઈ જાય.
તું એકા નવરાત્રી વાળી થઈ ગઈ મોટી, નવરાત્રી થવાનું નહીં. ઘેર હેડ, આપણે ઘેર હેડ જે.
મારે તો ચણિયા ચોરી લેવી.
એ તો લાવશું પછી નવરાત્રી, પેલી નવરાત્રી લાવશું આપણે ચણિયા ચોળી.
તો હું તો નહીં આવું.
કેમ નહીં આવે યાર? હરખા ભાઈ હું તને લઈ આલી યાર, લોહી નાખી દે અત્યારે યાર મંદિરના કારણ.
ના, પણ મારે તો ચણિયા ચોરી લેવી. મમ્મા જ પેલા એ જશે ઉભા રહો, હું આ હું બેસી જાય આગળ તો.
એ તો લાવશું ભાઈ, પણ અરે નહીં બે, હું તને લઈ જાય સ્પેશિયલ ગાડી કરીને જશું આપણે ગોડી. તું કા ટેન્શન નહીં. અત્યારે નવરાત્રી નવરાત્રી નહીં થવાનું.
હવે આ ચણિયા ચોળી લઈ આલી છે ને તે બરોબર પહેરી ફરજો પાછો, આમ ઘૂમજો બરોબર, ગરબા ગાજો.
હા જોજો ને, વસ્તી જોતી રહેશે ચણિયા ચોળી. એ લઈ આલી બધાને બતાવે. બસ હવે જવા દે, કોનો કલર ઉડી જાય તો.
અને પાછી કોકને બતાવતી ના.
પેલી નહીં, પેલી શેડલી બળેલી, એ શેડલી બળેલી તો હું પહેલા જઈને બતાવી કે ડોહા જો મને 3000ની ચણિયા ચોળી લઈ, 2500ની લાઈન પણ એમ તો 3000 કહો.
હોવા પાછી તું એને બતાવે તો પાછી એના ઘરવાળાને લોહી પીશે એ.
હોક પીતી આપણે હું મને તો રાજી થઈ, હોક લોહી પીતી, હોક ઝઘડો થતો એ ઘરમાં. હવે પાડોશીમાં આગ લાગે ને તો ધુમાડો આપણા ઉધી આવે થોડો ઘણો, આપણે થોડો બાજી લેવાનો.
પણ પેલો કોઈ લઈ આવે એવો નહીં, એ હાવ મૂચી છે.
એ હોક ના લઈ આવતો તમારું હોતે લઈ આવવાની ઈચ્છા તમારે?
આ તો વળી તો પૈસા ઉછીને વાગે તો તું આલજે, નકર તારી પહેરવા આલજે કઈ ના, પછી બીજા દાડે તું પહેરજે.
હું તો ના આલું કદી. અમે એવી જેટલી વખત આ ચણિયા ચોળી પાણીને બળશે ને એટલી વખત પહેરે. હું તો ઘરમાં પહેરીને ફરું.
હવે હા
વાત કરો. હવે હું કહું, તમે જો ત્યાં પેલી ઊંઝી, હું જઈને બતાવી આવું.
હા હા, બતાવો તો.
બસ પેલી બતાવીને આવતી રહું.
હવે હા કાકા, એના બાપડી શું કરો બહાર જઈને? એના પાણ કોઈ નહીં.
મને તો કોઈક બળતું હોય ને એને બાળવાની મજા આવે.
આ તારા જોડી છે એટલે તું આમ ફૂંગડે ચડી છે.
પણ મને હા ને મને જીવનમાં કેવું શીખવાડ્યું ખબર હે?
હા,
કોઈક બળતું હોય ને એને વધારે બાળવાનું, હક બળી જાય, બાળવાની મજા આવે.
ના બળાય.
ખબર તો પડે કે આપણા ઉપર કેટલું બળે.
હા,
રાજી થાય ને તો એમ જ કે સારું હેડો, એટલે બચારીને હોક લાઈન પહેર્યો, હોક ના લઈ આલતો.
એના ઘરવાળો કશું લઈ આવ્યો નહીં, પણ તું એને બાળે નહીં.
હું તો કદી ના લઈ આલ, આપણે શું જોવાનું?
હા, તે હવે જાતા જવું તો બતાવીએ જા.
કારણ આપણે સતી પહેરીએ એમાં એને શું જોવાનું?
ના ના, જા તું તો બતાવીએ. આખા ગામમાં ફરી વળજો હો, આખા ગામમાં બધાને બતાવજો.
હા, હું બતાવી આવું. એ
આ રહ્યો ને આ લપડી, આ લપડી રહી ને આખા કોકનો ઝઘડો કરે લાવશે યાર. બધા બતાવે તો કોકના ઘર આ ઝઘડો લાવશે ઘેર. મને કોઈ ખબર જ પડતી નહીં. આખા ગામમાં બતાવી તું તા જા, મને જવા દે. હો, બતાવવા ગયો. હમણાં કજે લાવતો ઊભું જ રહેવું નહીં.
સેજલ, ઓ સેજલ, જો હું લાઈ
ઓ શું લાયા?
આ ચણિયા ચોળી લાઈ જો.
આ લઈને આયા?
તાણા જો કેવી ચણિયા ચોળી જોજે, મસ્ત કલર નહીં?
પણ આવો નતો લાવવાનો તમે તો.
આમ પહેરવાનો મારે મને ગમે પણ
એમ નહીં, આમ તમે તો પેલી આમ લીલી ને લાલ ને એવી લાયા ને.
ના, એ મને તો એવા લીલા ને લાલ ગમતો નહીં. મને તો આવો ક્રીમ કલર જ ગમે ને. જો મરૂન કલર નહીં ગમે.
આ તો ટીપકા ને બીપકા તે બધું નીકળી જશે, આવી લવાય.
પોતાને હા નહીં ને એટલે બીજાને લાય બળે. પણ મને તો આવી જ ગમતી હતી. 3000 કહેતો હતો.
પણ આ તો આ હવે ઝુમકો બુમકો લવાતો હશે.
ઓવર તો ચણિયા ચોળી નવરાત્રીમાં તો કેવું જોવા તા તાણ
મારે લાવવી હતી પણ એ તો મને કીધું અમારે કાલ જવાનું હોય.
કીધું લાવવાનું.
ઓહો, તો તારા અમે નહીં લઈ લે, અમારે નવરાત્રી ના કરવી છે, વાત કરો તમે.
તે દાડ તો લડતા હતા, પછી રાજી થઈ ગયા હતા ઘરવાળા લાવવા માટે.
એ તો લડ્યા નતા, મેં એમ કીધું તું તમારા હંગાત હું આવું લેવા એમ કીધું તું. મેં અમે શું લડે, અમે લેવા લડીએ.
તો જેવી હારી હે ને
પણ મને તો કલર ના ગમે, આવો કલર લવાય?
આ મારે પહેરવાની તારા તો વળી બતાવાય એટલે વળી તું એ આવું કરું.
એ કાળક માંથી હું કોઈ હું ના નહીં હું
ઓ બાપ, તાર હાથ અડદ ચોક બગડતો એટલે હું નહીં કાઢતી
અગા હું અમારા હાથમાં મેદીઓ મેલી હતી બગડી જશે.
તાણ. આ પણ ઊભી રમ, તને બતાવું ખાલી, તું અડતી ના. આ જો આ બ્લાઉઝ જો, જો મસ્ત ઝુમકોન બુમકોન બધું જો સીવડાવી દીધું અમે.
પણ તમે તો ઝુમકા વાળો લવાતું છે, ઝુમકો તૂટી જાય.
મને તો ઝુમકા વાળું તને ના ગમતું હોય તો તારા ચો પહેરવાનું, તારા વળી પંચાયત કરવાની. તને તો મને તો જવા દેજે, તારા કદમાં લપ નહીં કરો.
અને ઘાઘરો છે ઘેર વાળો ખોલો કે મને બતાવો કહો, ઘાઘરો તો બતાવો.
આખો ઘેરવાળો જ છે. હમ હમ ના તો હું એ દાળ પહેરે ને એ દાળ પછી તમે જોજો વાત. અત્યારે તો સુધી નહીં ખોલવી મારે.
પણ જોવા જ દો
જોવા દે, એક બાજુ કે ગમતી નહીં ને એક બાજુ કે કલર.
કે મને કલર નહીં ગમ, ખાલી જોવું તો ખરી.
તાણા જોવું તે બધું છે પહેરવાના આવે, ગમતી ના હોય તો પછી
ખોલો કે ચેન બાપમાંથી તો ખોલતી નહીં.
વાત કરો.
કેટલા લાયા?
3000 રૂપિયા તમારે તો એટલા હોય જ નહીં.
આપણી જુઠ્ઠી લાવી છે 1500 ને 3000.
3000 રૂપિયા ઠેક કહેતો તો કેટલા ખા 3500 કહેતો હતો, પણ 3000 નહીં.
તે હું કહું કે આ બધું અલગ અલગ લીધું હું,
જો તાણા બધું મેચિંગમાં આવે ને એ ખબર પડતી ઓઢણું આમાં મારું કલર મેચિંગમાં આવે એવું.
પણ એમ નહીં કહેતી, મને તો અલગ લાગે.
જો હવે તને બધું અલગ જ લાગે ને. જો જે મસ્ત કેવી હાલી નહીં હારી.
પણ આ ટીકા નહોતા લાવવાના, આવો નીકળી જશે.
તમે શું આવ્યો હોય ચણિયા ચોળી બતાવવા?
તમને હું ભાર પડ્યો
હમણાં મારે હાણું પકડશે આવી હમણાં.
તે તો હનો પકડ લઈ આવવાનું હોય વારું.
પણ તમે લાગે તમે પહેરી ગરબા ગોકા હોય છો બતાવવાનું આવતું હતું.
તેને બતાવી બચારીને ચમ એના વળી મેં કીધું રાજી થશે મારે ચણિયા.
એ તો તમે પહેલા તો જોઈ લો, તમે જવાબ કરજો કોકના ઘરમાં ઝઘડા કરાવશો તમે.
જોજે તા કરવા
તે બે ના લવાય, એક મન ના લે, મન ના દે કઈ.
લે પૈસા મારા ચણિયા ચોળી બે આમાં તો અત્યારથી પૈસા પડે.
તો ભાઈ બતાવ નતું આવવાનું તમારે, હવે હાનું પકડશે.
તે બતાવે તો કોક દાડો 100 મહિને આલીશું, કોક દાડો જૂની થઈ જત પહેરવા પછી.
તે એવી હું લે લોકોના ઉતાર પહેરું લાવીશું અમે.
તાર નવી તો થોડી મોતા નવી તો હું ના પહેરું તમને આલું.
મને તો કીધું જ છે અમારે જવાનું જ છે હમણાં હજી 4 વાગે લેવા.
હું હજી બધી ના મેળાવે તો જેટલી વખત કહેવાનું આપણે નવરાત્રી થવાની નહીં, પણ ખાલી ચણિયા ચોળી લાઈન
તે લઈ આવજો કર
મારે તો
કરવાનું
નવરાત્રી તું જો ગામડામાં
જોઈએ એટલે જોઈએ, કીધું ને મેં પછી મને લેવા.
ના હોય.
નવરાત્રી થવાની હે.
અને હું કહેતી હતી હબળા
તમે આવતા નહીં આવતી ઝઘડા કરાવવા,
જે મજા આવી કેવી લાગી લે કે તારા આદમી તને લઈ આલે એવો જ નહીં શું પહેરે તો કે હું તા હેડી જો.
એકલી ચણિયા ચોરી જ લાયા.
ઝઘડા કરાવવા જોઈએ હેડવા આવી છે ખબર. ખાવાનું બનાવ્યું
ઓવો બનાવી
તું ખાવાનું કે તાને
આ રહ્યું તે આ ઢેફા પડ્યા ખાઈ લો.
હું ઢેપા પડ્યા. જલ્દી બનાવ, ભૂખ લાગી પેટમાં લાય લાય બળ.
હું તો કોઈ બનાવવાની નહીં, મારે ચણિયા ચોરી નહીં આવતો હજી હું તો કશું નહીં બનાવું.
એટલે ચણિયા ચોળી ના લાવવા, નવરાતો થવાનું નહીં, ચણિયા ચોળી કરવાની.
ભલે ના થાય, હું લાવી, હું આવતી સાથે પહેરી, મને લાવવી એટલે લાવવી.
ત્યાં આવશે સર આપણે બે જોડી લાવશું બસ.
તમે ઊભા થઈ જાઓ જતા રહો, ચણિયા ચોરી ના લાવી ને તો મારા જોડે નહીં આવે, ઊભા થઈને જતા રહો.
ચોકન જતો રહો,
જો જોવું હોય તો મને નહીં ખાવા, મને લેવી એટલે લેવી બસ.
ચોકન જવું પણ હું તો કંટાળીને ખેતરમાં તો ઘેર આવ્યો. હવે તું પછી ઘેર જવું હોય જતા રહો.
તો મારે હું લેવા દેવા, મારે તો ચણિયા ચોરી જોઈએ એટલે જોઈએ બસ.
પણ ચણિયા ચોળી આપણે પેલી વખત આ વખત નવરાત્રી થવાની જ નહીં કોરોના કારણે.
હો ના થતી, હો ના થતી, હું એકલી એકલી ઘરમાં ગરબા ગઈ ચણિયા ચોરી પહેરી, પણ મને લાવી એટલે લાવ.
આ ચોઈ પેલો એક્ટિવા હોમો મળી ગયો. એ કરતા પૈસા ના હોય ને ખોટા ખર્ચા.
મારે તો જોઈએ એટલે જોઈએ બસ.
કોઈ જોતું નહીં, તું રોધવાન કરજે, હજે ભૂખ લાગી મને તો.
હું તો કોઈ રોધવા નહીં, હું તો ઊંઘી. ખાવું હોય તો ખો, ના ખો તો કોઈને જાતે રોધીને ખાઈ લેવાનું. ચણિયા ચોરી ના લાવી હોય તો મારે નોમ બોમ લેવાનું નહીં, આ કહી દીધું.
ચણિયા ચોળી તને માર ખાવા છે, બે પાવડો લઈને ફરી વળે હું.
બધા બધા બોલ બોલ નહીં કરવાની, ઊભા થઈ જાય નહીં તો પછી મારે બહુ વધારે પડતું બોલવું પડશે, એમ કરતા ઊભા થઈને જતા રહો.
શું કરે તું?
કશું મારે નહીં કરવું, કીધું ને.
તો ભાઈ ખાવાનું બનાય કઈ યાર, ચમ નહીં બનાવ્યું એટલે?
હું નહીં બનાવું, મારે ખાવું નહીં, મારે બનાવવું નહીં, મારે કશું કોમે નહીં કરવું. મારે ચણિયા ચોરી જોઈએ એટલે જોઈએ બસ.
પણ ચણિયા ચોળી આપણે લઈ આલે તને પેલી સાલ લઈ આલે નવરાત્રીમાં.
ના, મારે તો આ સાલ જ જોઈએ, આ સાલ જ જોઈએ એટલે આ સાલ જોઈએ.
આ સાલ તો કોઈ નવરાત્રીમાં સાલ નહીં.
હલાવીએ
આ સાલ તો મિલ આ બતાય આ મત કરવા ના નહીં, અત્યારે પૈસા નહીં.
લાંબી છે. હા કે ના? હા તો બસ જતા રહો, હા તો બસ અહીંથી જતા રહો.
તું રોધવાન કરતા રહે. ઊભી થા,
હું નહીં રોતું, હું નહીં રોતું.
ઊભી થાય કે પેલી વાસણ બી લાવું?
જે લેવો એ લો, પણ મારા હાથ હાલે છે. વાત હાલે
ઊભી થા કે ઊભી થા છે.
બતાવું.
પેલા મારો ફોન શું છે?
શું બતાવે તું?
અલાવાની છે કે નહીં?
હું તને કીધું તો ખરું લઈ આવે પછી
આ તમારી હાવંડી તો ને મેલે હમણાં એક જ.
તું મને મારે, હું તને લાવ્યો તું મને લાવી.
ઓ લે, મારે હાવંડીનું લાય ભૂંગળું તોડ નાખ્યું.
હું તને કીધું પેલી સાલ આ જો મનુભાઈ આ સમજાવ્યા તમે લત પકડાવી
અલ્યા શું કરો છો લે?
મારે કોઈ વાપરવું નહીં, મારે તો ચણિયા ચોળી
પેલું ચણિયા ચોરીનું.
અલ્યા પણ ભૈયા હોભળ કે મારી વાત, 1000 રૂપિયા ચણિયા ચોળી આવે લઈ આવે કટાણ.
હા
આ ભાઈ 1000 રૂપિયા ના લઈ આવી.
આ તો પેલો તો
તમે એ તો 3000 કે
અલ્યા આમાં તો એ તો આઈડ જાવ હવનમાં અટકાવું મેરે એવી જા
આ જોયું, આ ઝઘડા કરાવી આપણા બે વચ્ચે.
હા, 3500.
પાછું નહીં, મારે ચણિયા ચોળી લેવી છે.
કેમ જૂઠું બોલો?
તો આપણે 1000 રૂપિયા લાવ્યા છીએ.
ચોઈની 3500.
તો પછી તાર બે તમે 3000ની કહો, અમારે બે વચ્ચે ઝઘડા કરાવો.
હા, તો અમારે તો 500ની લાવી, તમે 500ની જ લઈ આલો.
એ તો લઈ આવશું, 4000ની લઈ આવશું, પણ આવતી સાલ લઈ આવશું.
લઈ આલો તો ખોટી ખોટી બાપડીને ખોટી હેરાન કરો હો.
અલ્યા સોનો મોનો બહેરાની માર ખાતો કે 1000 રૂપિયા લઈ આવે તો 500 1000 રૂપિયા થાય.
એ તો ઘર એટલે વાહન ખખડે એવું કોઈ ના હોય.
એ અમારે જોવાનું, અમારા ઘરમાં અમે ગમે તે કરીએ, તમે હું પેલી લેવા આવો છો અમારા ઘેર?
તમારું જોવાનું
અરે તમે આ કઈનો કકરો છે ત્યાં લાવી દો કે
આ તે લાવી દઈશું,
તો લાવશું, જતા રહો ને કે
જોયું ને,
અમે
અમારા ઘર છે, તમે
જોયું ને ડોહા,
લાવીશું હો, તમારે અમારે પંચાયત કૂટવાની નહીં
લઈ આવી
બે થઈ ગયા ને ડોહા.
આવતી.
હું કહું એ બરોબર.
જવા કરો તમે યાર, એ તો અમારા વાહન ઘર ખખડે તો
આ તો લાગે ને એમાં ઉમઈને આપણે તો હેડવાનું હો કે લડતા લડમણા હો અમે.
આઈ જો બાપડો 3000ની લાયા,
ના થોડું ઉમેરીએ.
હા હો,
4000ની લાયા ને
તમે બે જણા લડશો નહીં અને પૈસા
હા,
એ અમે લડીએ કે ના લડીએ અમારા ઘરની, તમારું જોવાનું.
તમારું જોવાનું.
તમે કાગડી કે હું લઈ આલું એમ કહી દો.
બોલે
એમ કહી દો કે
આમાં કગરવાની જરૂર નહીં.
અમારે કોઈ કકરાવાની જરૂર નહીં હો, અમે લાવીશું.
આ બૈરાનો તો માર ખાય અને બૈરાનો માર ખાય.
જો અમે તો અમે કહી દીધું કો તારા જેવી ચણિયા ચોળી લાગી હોય ને 5000ની તાર તું તાર લાવી.
હા,
તાર ચણિયા ચોળી લાવીએ ને બાઈક એક મારું 25,000નું ચણિયા ચોળી લાવો.
શું કે
અમે ઓર રાખજે, ચના ચના વેચી મારે, ઓર રાખજે.
એ અમારે તમારા જેવો નહીં, અમારે કોઈ આપણે કોઈ બાઈક નહીં વેચવું હો.
તાણ આ અમાર તો ઘણું યાર ઘેર તમારું.
પેલા આ અમાર જેવી લાય એવી ચણિયા ચોળી લાવીને તો બતાવો.
હા,
હા તમે લાયા 500 ડુફેટીની તાણવડી આખા.
અને પા કઈ 3000ની લાયા. હું 3000ની લાયા
હવે કશું હ નહીં ડોહા, હું ફેંકતો હશે યાર.
હા હેડો હો નારી અમારે હો,
આ પેક જ છે.
કોણ આર્યોમાં તમે જવાન કરો હોય
નેકળો તમારા ઘેર નેકળો, હેડો નેકળો.
અરે ડોહા, માતાજી મિત્રો, અને હું છું રોશની ગોસ્વામી અને આજે અમે અમારા વિડીયો બનાવીએ છીએ. તો મેં જીત કરી છે એવી તમે જીત ના કરતા. અને આ છે અમારા સેજલબેન, આ છે અમારા મનુકાકા, આ છે અમારા ચંદુભાઈ. અમે બધાને થઈને અમે મારી ચણિયાચોળી લાવ્યા છે, નાના નથી લઈ આવતા, પણ નવરાત્રિ થવાની જ નહીં, એટલે જે બને ને શાંતિથી જીવો, કોઈ જીત કરશો નહીં, પ્રેમથી રહો. અને અમારા આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને
અને હા મિત્રો, આવી રીતના જો હું તો જીદ કરું છું, પણ તમે જીદ ના કરો, તમારા ઘરની પરિસ્થિતિ સમજો કઈ રીતે થાય છે બધું, બરાબર? એ એટલે એટલા માટે કે આવી ખોટી જીદો ના કરો, ઘરની પરિસ્થિતિ જુઓ, તેલ જુઓ, તેલની ધાર જુઓ, બરાબર? એટલે આટલું વિચારી અને તમારા ઘરમાં કંકાસ ના કરશો, શાંતિથી તહેવાર મનાવો, માતાજીની ભક્તિ કરો અને માતાજીના ગુણના ગાઓ. જય માતાજી.
જય માતાજી.